પ્રકૃતિની ગોદમાં ઉછરેલા અને પ્રકૃતિને તમામ રીતે જાણકાર એવા આદિવાસી, જે પ્રકૃતિ પુત્ર કહેવાય છે અને જળ જંગલ તેમના માટે પોતાનો એક ધર્મ છે, એ તેને જ બધું માને છે. ત્યારે આદિવાસી દિવસ 9 ઓગસ્ટના દિવસે મનાવવામાં આવે છે અને આદિવાસી લોકો દ્વારા તમામ રીતે પ્રકૃતિનું પૂજન કરી અને આ દિવસને ધામધૂમથી મનાવવામાં આવે છે. નમસ્કાર, હું કંચન પરમાર, Jan Arpan News. પાદરા તાલુકાના સેજાકુવા ગામે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી મનાવવામાં આવી. સમસ્ત આદિવાસી સમાજ પાદરા તાલુકા દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે પાદરા તાલુકાના સેજા કુવા ગામે મહાસભા અને મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી નૃત્યનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન પાદરા તાલુકાના પોલીસ મથકના પીઆઈ વીએ ચારણના હસ્તે બિરસા મુંડા ભગવાનની પ્રતિમાને ફુલાર કરવામાં આવ્યો હતો અને પાદરા તાલુકાના પોલીસ મથકના પીઆઈ વીએ ચારણનું ફુલારથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના પોલીસ મથકના પીઆઈ વીએ ચારણને તીર કમાન આપી તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમાં આજુબાજુ ગામ જેમ કે ઇટોલા, ભદારી, સેજાકુવા, ચાપડ, આમળા, ગાયત, સાધી, સાદરા, સોખડા ખુદ લોકો મોટી સંખ્યામાં મહિલા તેમજ નાના બાળકો સાથે ત્યાં ઉમટી પડ્યા હતા. ત્યાં અન્ય આગેવાનો પણ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. એમ પ્રકૃતિપુત્ર એટલે કે આદિવાસી, આજે આપ સૌ જાણો છો કે મૂળ નિવાસી જે આદિવાસી છે, એ આદિવાસીનો જ્યારે 9 ઓગસ્ટના દિવસે આદિવાસી દિવસ તરીકે, વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાતો હોય છે, ત્યારે પોતાના વેશભૂષામાં સજ્જ થઈને તમામ આદિવાસીઓ આ દિવસની ધામધૂમથી આજે ઉજવણી કરે છે અને પોતાના પરિવાર કબીલાઓ સાથે જાહેર માર્ગો પર ઉતરીને પોતાનું નૃત્ય મનોરંજન કરીને પોતાની જે આદિવાસી પરંપરા છે તે લાગણીઓને નિભાવતા હોય છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો Jan Arpan News સાથે. તમારી લાઈક, કોમેન્ટ ખૂબ જરૂરી છે. અમારી Jan Arpan News YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ લાઈક કરો, શેર કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.